હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સવારના 9 અને અમારા કાનુભાઈ અને યશુબેન બેસી ગયા છે નાસ્તો કરવા. જોઈ લો. અને કાલે મારા પપ્પા આવ્યા હતા તો કેટલી બધી ડુંગળી લાયા હતા. જોઈ લો, આખું કટ્ટું જ તે. અને ચોકલેટ, બિસ્કીટ, ફ્રૂટી અને વેફર અને નાનકટાઈ, આ બધું નાસ્તો કરવા માટે મારા યશુબેન અને કાનુભાઈ બેસી ગયા છે. જોઈ લો. અને પાછા અમારે યશુબેન તો કાલ મોલમાં ગયા હતા તો કિચન બીચન લાયા છે. તો જો ભાઈ, નહીં ધોઈને અત્યારમાં બેસી ગયા. અને ચોકલેટું જો, આ લોકોને તો હવાર હવારમાં આવું બધું જ ખાવા જોઈએ. અને મારો કાનું તો મારા પપ્પા આવે એટલે બેઠો બેઠો એ જ ધંધો કરતો હોય, ચોકલેટું ખાવાનો જ તે. કાલ તો કંઈ મેળ ખાધો નહીં અને લાયો તો ગાડિયું. જો, એને મારા પપ્પા પાસે કાલ ગાડીયું લેવડાવી છે, સ્પાઈડરમેનની, પોકોમન, સુપરમેન. કેવી મસ્ત મસ્ત ગાડીઓ છે ભાઈ. ને જો, આમાં બે સ્ટાઇલની ગાડીઓ આવે. અમારા કાનુભાઈ પાસે એક પેકેટ તો હતું, તો એ બીજું લાયા છે, કેમ કે અમારા કાનુને ગાડીઓનો બહુ શોખ છે. કમેન્ટમાં કહેજો કે કોની પાસે આવી આવી ગાડીઓ છે. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.